જય માતાજી મિત્રો, તો આપણે તગડા આખા હકાઈ ગયા છે. જો આખા આખા ખેતરમાં મોટા મોટા ઢેફા નીકળી ગયા છે અને હવે મારવાનું છે રોટાવેટર ઢેફા ભાંગવા હાટું. રોટાવેટર મેળવીને પછી સીધું વાવી જ દેવાનું રહેશે. તો અત્યારે રોટાવેટર ચાલુ છે. જો અડધામાં થોડાકમાં માર્યું છે અને અહીંથી અડધામાં બાકી છે. જો આ બધા ઢેફા બધા મોટા રહીએ બધા ભાંગી જ નાખવાના છે. રોટાવેટરમાં બીજા ગેરમાં હાંકવું પણ નથી બરાબર ભાંગતા, પણ હાલશે. મેં કીધું હવે આપણે બંધાર થઈ જાય એટલે ઘણું. જો આ બધા ઢેફા ઉતરીને બતાવું હું તમને, ઘણા બહુ મોટા ઢેફા છે. આ બધા ઢેફા ભાંગી જાય એમ તો એ જ નાના નાના થઈ જાય છે. જો હજી આગળ આ બાજુ બતાવું, જો આ કેટલા મોટા ઢેફા છે અને પાછા તડકાના કડક એવા થઈ જાય. જો આ બાજુ હાંકેલું છે. ઢેફા ઘણા ભાંગી જાય પણ અમુક નથી એ ભાંગતા, એ અમુક રહી જાય છે નાના નાના. જો હે કેટલો ફેર, આ બાજુ આ મોટા ઢેફા, આ નાના ઢેફા, મતલબ આ રોટાવેટર હાંકેલું કમ્પ્લીટ રેડી હાલ દે, કાંઈ વાંધો નથી. શક્તિમાનનું રોટાવેટર છે, કમ્પ્લીટ હાલે છે. તો હાંકી નાખી આખું રોટાવેટર, પછી ઘઉં વાવવાના છે તો વાવી દઈ. અને જો તમને આપણો વિડીયો ગમતો હોય તો વિડીયોને શેર કરો.